ઝાલોદ તાલુકાના ખરવાણી ગામમાં કાચું મકાન ધરાશાયી થઈ હોવાની ઘટના બનવા પામી હતી. હાલમાં દાહોદ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા થોડાક સમય માટે વાવાઝોડા, વીજળી સાથે વરસાદ પડ્યો હતો. ત્યારે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખરવાણી ગામના તળાવ ફળિયામાં રહેતા રસુલભાઈ મલજીભાઈ ગણાવાનું કાચું ઘર તૂટી પડ્યું હતું. ઘરમાં ચાર બાળકો સહિત કુલ 10 સભ્યો હાજર હતા. સમય સૂચકતા વાપરી આખું પરિવાર કાચા ઘરની બહાર નીકળી આવતા કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી.